જય માતાજી બધાને, કેમ છો ફેમિલી? મોજે મસ્ત. ફરીથી સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા જો મેડમ તૈયાર થઈ ગયા છે કે જવાનું છે. ક્યાં જવાનું છે? તો ભાઈ વિડીયો બનાવીને ના પડે છે, એને માસીને ઘેર જવાનું છે. થોડાક શરમાય છે બહુ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને જવાનું છે, ક્યાં જવાનું છે? ક્યાં છે તાર માસી? ગારિયા હતા. તો ભાઈ હું તો છે ને કાર ઉનો તૈયાર થઈ ગયો છું, પણ નોન સ્ટોપ લગભગ તમારા બધાને બૈરાને વાર જ લાગે. લગભગ તમારે આમ જ હશે, કોમેન્ટ કરીને કહેજો. તો મિત્રો ફાઇનલી તૈયાર થઈને નીકળી ગયા છે હવે ગાડી ઉપર ને આવી ગયું છે આ અમારા ગામનું જંગલ. જોઈ લો, આ છે રસ્તો, અહીંથી હોપટ જવાનું છે. કાસો રસ્તો છે જંગલનો. મેડમ શું કહેશો? હે ભાઈ આજ તો ખુશ છે અને માસીને ઘરે જવાનું છે ઘણા ટાઈમ પછી. હા હમ હમ એટલું હા હું જ બોલશે, બીજું કાંઈ નહીં બોલે. અને આ રસ્તો જે દેખાય તમને એ પહેલાનો છે, જોઈ શકો છો પથ્થરોથી બનાવેલો છે. ઝીણા ઝીણા પથ્થર હોય એનાથી કાસો રસ્તો પહેલા આવી રીતનો બનાવતા. જો આ રીતનો, તો આ રીતનો કાસો રસ્તો છે. તો ભાઈ થાકી ગયા છે ગાડી ઉપર, તો ઘડીક આરામ કરવા બેસી ગયા છે. મસ્ત મજાનો લીમડો છે. હા ઠાકોડા લાગી જાય ને, તડક્યો લાગી ગયો. અને જો સુંદરી બુંદરી વેઠી તો એવું છે, લીમડો છે મસ્ત મજાનો. તો લીમડાની સાંયે છે ને મજા આવે. અત્યારે તડકો થઈ ગયો છે ઘણો બધો. આ રીતનો રસ્તો છે.
One hour later.
ક્યાંથી જવાય વાડી? વાડીએ ક્યાંથી જવાય? અહીંથી વાડીએ જવાય એમ કે, પણ મને જે કારે ના લઈ ગઈ. લગભગ પંદર સોળ વર્ષ થયા, પણ મને કારે વાડીએ ન બતાવી છે. પણ ગામ આટલું આવ્યું છે બરવડી જવું છે. હા ભાઈ એની વાડી છે એમ કે છે. પણ મેં જે કારે છે ગયું નથી, પંદર વર્ષ થયા. તો જવાનું છે એમ ને ઘેર વળતા જઈશું. અત્યારે જે આગળ વધીએ, કારણ કે અહીંથી નામ છે ગેરિયાધાર પહેલા, પછી જઈશું પરવડી એના. તો છે ને અહીંયા ગઈ છે ભાગ લેવા, ભાગ લઈને આવી છે. થોડોક ભાગ લેતા જઈએ છોકરા માટે. લઈ લીધો. હા તો પહોંચી ગયા છે ગેરિયાધાર. તો હવે જઈ ડાયરેક્ટ આના માસીના ઘરે. તો પહોંચી ગયા માસીના ઘરે.
આ કોને શેણા મકાન મનુકામાં?
ક્યાં એ તિફાનના ફોળી છે આપણે એને કર્યા.
વાત તો કેવી ની તારી છે, તાર કાકાને કહું છું મેં એટલે આ ભેણકીને બહુ મોડું.
આવી ગયા તાર માસી. હમ તો આને આપી દીધી ખુરશી તો. હા અને મને બેહાડી દીધો અહીંયા. હારા હશે હું તાર માસી તને.
હા, ઓલા એના માસી છે ને,
એના બીજા માસી છે.
હમ આ એના બીજા માસી છે. પેલા માસી જે છે ને તે પાછા કહેવાય. એ ક્યાં છે? ઓલો ફોટો છે? હા, એ ફોટો છે એનો માસી. આવો. અને આ છે મહાકાકા. તો છા આવી ગઈ છે, તો હાલો બધા ચા પીવા. આમ તો હું પીતો નથી, પણ આજ પી નાખી. હે, તું અમાર ઘેર શું કમાવી હતી તો મને કે? હે, અમને કે ભાઈ હું કામ આવ્યા એમ? તો તું શું કામ આવી હતી અમાર ઘેર? બહુ અન્યાયની છે કા? જો આ છોકરી છે ને એ બહુ અન્યાયની છે. કા અન્યાય કરે છે? હે, ઓલે વિજ્ઞાન કરે છે? શું ખાશો? એ ઢીંગલી, શું ખાશો? હે, જો કેમ કરે? બહુ અન્યાયની છે, ખતરનાક છે એ ઢીંગલી. હા હા, જો આવી આવી તો આય તો જો. એ શાક રોટલા જ કરજો કે બીજું કઈ ન બનાવો. ના ના, કઈ શાક રોટલા કરો કઈ. ચા પીવા જાશું તો જમવાની શું વાત છે?
ભજીયા પડે.
ભજીયા પડે છે.
દાદા ભજીયા પડે.
હે ગુડી, એ આન તાર ખાવાનું છે? આને ખાવા જ નથી દેવું, તને ખાવા જ નથી દેવું. જો ખતરનાક છે વાહ. તો જમવાનું થઈ ગયું છે તૈયાર, તો આવી જાઓ બધા જમવા. તો હાલો ફટાફટ જમી લઈએ ને તમે પણ આવી જાઓ જમવા. જમવામાં છે ભજીયા, ચટણી, મમરી, રોટલી, શાક, દાળ ભાત.
One hour later.
ગારિયાધારથી નીકળી ગયા છે, આમ કે બહુ આશાન છે, તો નીકળી ગયા છે અને અત્યારે ભાઈ તડકો બહુ છે. હવે જવાનું છે ડાયરી. ક્યાં જવાનું? હવે જવાનું છે ઘેરે પરવડી. હા જો ભાઈ, પરવડી છે ને બે બાજુ વૃક્ષો છે, તો આ સાંયે છે ને બહુ મજા આવે ગાડી હાંકવાની ઉનાળામાં. બાકી બહુ તડકો છે હો. આ કામ સારું કર્યું છે અહીંયા લીમડા જો. તો મિત્રો ફાઇનલી આવી ગયા છે આના ઘરે, એટલે કે મારા સસરાના ઘરે. તો આ છે ઘર, પણ ઘર છે આ રીતનું બંધ છે, કામ શરૂ છે, કારણ કે બધા રહેશે સુરત. અને આજે આવીને મળી લીંબુ ગોતવા. આ ગુંદો પણ છે, મસ્ત મજાનો આવી ગયો છે. લીંબુ લીંબુ છે? હે, તોડવા માંડ, તોડવા માંડ, હાલ ફટાફટ બાસ્કો બાંધતા જાય.
લાટ છે નથી પણ નાના ના ના છે.
હે, ના ના છે. હવે ફાઇનલી ભાઈ પરવડીથી નીકળી ગયા છે ઘરે જવા. કે હશે કાંઈ લેવાનું છે?
તો ભાઈ છે પાલીતાણા લેવાનું છે, થોડી ઘણી ખરીદી કરવાની છે નાની મોટી. અને ભાઈ તડકો લાગે છે એટલે મોઢે બાંધી દીધું છે. લૂ બહુ લાગે છે અત્યારે, વાગ્યા છે ચાર, પણ લૂ લાગે છે. કા શું કેવું, તડકો લાગે ને? તડકો બહુ લાગે હો ભાઈ. ના રીતનો કાંઈક રસ્તો છે. પહોંચી ગયા પાલીતાણા. તો હાલો હવે નાની મોટી થોડી ઘણી ખરીદી કરી લઈએ. તો અહીંયા કટલેરીથી શરૂઆત કરી દીધી છે. તો ભાઈ હાડી લેવાની છે પણ ક્યાંય સેટિંગ થતું નથી, ધ્યાનમાં નથી આવતું એવું છે. બૈરાને તો વધારે એવું હોય, આપણે લેવાના ફટાકા ધ્યાનમાં આવે. હવે બીજી દુકાનમાં ગઈ છે, જોઈએ ધ્યાનમાં આવે. સામે દુકાન છે ત્યાં ગઈ છે. આમાં
One hour later.
કેમ છો? નો ધ્યાનમાં એ તો મને ખબર હશે નો ધ્યાન. તો ભાઈ પાલીતાણામાં ને પાલીતાણામાં દી આદમી ગયો તો જો અંધારું થઈ ગયું, એટલી ખરીદી કરી પાલીતાણામાં, આ ભૂકા કાઢી નાખ્યા. તો બસ અહીંયા વિડીયોને આપણે પૂરો કરીએ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો અને ચેનલમાં નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, હવે મળશું નવા વિડીયોમાં. તો બધાને બાય બાય, જય માતાજી.